Surat જિલ્લામાં આવેલા માંડવી તાપી મૈયાના રમણીય રિવરફ્રન્ટ ખાતે તાપી વન ચેરિટેબલ ટ્રસ્ટ અને સાંસદ પ્રભુભાઈ વસાવાના પરિવારજનો દ્વારા યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહ કથામાં કથાકાર મેહુલભાઈ જાની બાપુ દ્વારા વ્યાસપીઠ પરથી જણાવાયું હતું કે ભાગવત એક જ કૃષ્ણ છે અને કૃષ્ણ એ જ ભાગવત છે. જેના જીવનમાં ભક્તિ નથી એની કોઈ હસ્તી નથી અને ભક્તિ એટલી સસ્તી નથી અને ભક્તિ વિના મસ્તી નથી, જેવા અનેક જીવનમાં ઉતારવા લાયક હૃદયસ્પર્શી દ્રષ્ટાંતો રજૂ કરી શ્રોતાઓને ભક્તિરસમાં તરબોળ કરવામાં આવ્યા હતા. જેમાં ગાયક કલાકાર કીર્તિદાન ગઢવીએ ભવ્ય ડાયરો યોજ્યો હતો અને લોકોએ કીર્તિદાન ગઢવીના ભવ્ય ડાયરાનું ખૂબ ઉત્સાહભેર સાંભળ્યું હતું.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી મેહુલભાઈ જાની ખેરગામવાળા આજે માંડવી ગામની પાવન ધરા પર તાપી મૈયાના તટ પર બેસી અને શ્રીમદ ભાગવત કથાનો આજે વિરામનો દિવસ છે. આવતીકાલે વિષ્ણુ યજ્ઞ છે. પણ ભાગવત એ જ કૃષ્ણ છે અને કૃષ્ણ એ જ ભાગવત છે. એ વ્યાસપીઠ પરથી વક્તા તો ઉચ્ચારણ કરે છે, પરંતુ માંડવીના ભક્તો, માંડવીના સમસ્ત શ્રદ્ધાળુ ભાઈઓ બહેનોએ કથામાં ખૂબ આનંદથી શ્રવણ કરી અને સાબિત કરી બતાવ્યું છે. ખરેખર કથાના મુખ્ય યજમાન, મુખ્ય મનોરથી આપણા બારડોલીના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ તથા મિહિરભાઈ વસાવા તથા એમના સમસ્ત પરિવારને આ ભાગવતનો વિચાર આવ્યો એટલે સ્વયં હું કહી શકું કે કૃષ્ણની કૃપા હોય એને જ ભાગવતનો વિચાર આવે. રિવરફ્રન્ટ પર તાપી મૈયાની તટ પર પ્રથમવાર આવું ભાગવતનું આયોજન કર્યું છે, એ બદલ વસાવા પરિવાર તથા પ્રભુભાઈને ખૂબ ખૂબ અભિનંદન. ગઈકાલે રાત્રે વિશ્વવિખ્યાત ભજનીક, જેમણે America, London, Australia, Canada, France, Fiji તમામ ગોરિયાઓના હૃદયમાં પણ ભજન શબ્દ મૂકી દીધો છે, એવા કીર્તિદાનભાઈ ગઢવીનો પણ કાલે ભવ્ય કાર્યક્રમ ભજન સંધ્યા યોજાઈ. ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી. આજે સુદામા ચરિત્ર અને કથાના વિરામ અપાશે અને આવતીકાલે વિષ્ણુ યાગ યજ્ઞનું આયોજન પ્રભુભાઈ વસાવા સાહેબના યજમાન પદે થઈ રહ્યું છે. બસ મારે એટલો જ સંદેશો આપવો છે કે જેના જીવનમાં ભક્તિ નથી એ જીવનની કોઈ હસ્તી નથી, ભક્તિ એટલી સસ્તી નથી અને ભક્તિ વિના મસ્તી નથી. ખરેખર આ પ્રભુભાઈ વસાવા સાહેબે સાબિત કરી બતાવ્યું છે કે એક રાજકીય આગેવાન હોવા છતાં પણ ધાર્મિકતા એમની રગે રગમાં વસે છે. એ બદલ સમસ્ત માંડવીના ભક્તજનો તથા સમસ્ત માંડવી ગામ પરિવાર તથા સમસ્ત કથામાં ઉપસ્થિત થયેલા સર્વ શ્રોતાજનોને મારો ભગવાન કૃષ્ણ ખૂબ ખુશ રાખે એવા આશીર્વાદ. અને પત્રકાર મિત્રો જ્યાં કૃષ્ણ કથા વિશ્વ સુધી પહોંચાડી રહ્યા છે એવા પત્રકારોને પણ મારો ભગવાન ખૂબ સુખી રાખે એવા ખૂબ ખૂબ આશીર્વાદ. જય સિયારામ, રાધે રાધે.
Ishwar Solanki, Divyang news, Mandvi, Surat.